તાઉતે નામનું જે વાવાઝોડું છે અત્યારે એ ભયંકર રૂપ ધારણ કરી રહ્યું છે. આવતીકાલે બનાસકાંઠામાંથી પસાર થાય એવી સંભાવના છે. એની પવનની ગતિ પણ વધારે છે. ખૂબ વિનાશક વાવાઝોડું છે એવું નિષ્ણાતો અને હવામાન વિભાગ તરફથી આપણને અવારનવાર સૂચનાઓ મળતી રહે છે. મિત્રો, આ તબક્કે બનાસવાસીઓને મારી એટલી વિનંતી છે કે સાવચેતીના પગલાં રૂપે એક તો તમારે જે પશુઓ જે ઢોર છે એમને પણ સલામત જગ્યાએ રાખો, કોઈ મોટા ઝાડ નીચે નહીં રાખતા. કોઈ પતરાવાળો શેડ હોય તો પતરા એને બરાબર બાંધીને રાખવા, જેથી કરીને પતરા ઉડી ના જાય અને પતરા ઉડવાથી કોઈને નુકસાન ના થાય, એ પ્રમાણેની એક વ્યવસ્થા રાખવી. જે વરસાદથી પલળી જાય એવા ખેતીના પાક હોય કે કોઈ બીજી વસ્તુઓ હોય તો એને સલામત જગ્યાએ ઢાંકીને રાખવી. કોઈ લોકો કાચા મકાનોમાં રહેતા હોય, જર્જરિત હોય, જે જૂના થઈ ગયા હોય અને લાગે કે આ પડી જાય એવા છે તો ત્યાં ના રોકાય, પણ કોઈક સલામત જગ્યાએ આશરો લે, એનું ધ્યાન રાખવું. બીજા નંબરમાં બેટરી તૈયાર રાખવી, મીણબત્તીની વ્યવસ્થા રાખવી, પોતાનો મોબાઈલ છે મોબાઈલ પણ ચાર્જ કરી રાખવા. આ પ્રમાણેનું જે કંઈ અગમચેતીના રૂપે તમામ પગલાં લેવા. કોઈ પોતાના વાહનો હોય તો કોઈ ઝાડના નીચે નહીં રાખવા, પણ એને સલામત જગ્યાએ ખુલ્લી જગ્યામાં રાખો. પાણીના ટાંકા છે એ ભરી રાખો, કારણ કે વીજળી જવાની પૂરેપૂરી સંભાવના છે. આ વાવાઝોડાની ગતિ એટલી બધી છે કે ઝાડ પાડી દેશે, થાંભલા પાડી દેશે, તો એના માટે પાણીનું પણ આયોજન પહેલેથી રાખો, ટાંકા ભરી રાખો, ઘરની અંદર પણ પાણીની સગવડ રાખો અને તમામ આખા પરિવારે સલામત જગ્યાએ રહેવું એ પ્રમાણેના તમામ પ્રિકોશન એક્શન બધાએ લે એ પ્રમાણેની બનાસવાસીઓને મારી ખૂબ ખૂબ વિનંતી છે. Thank you.